અત્યારની જનરેશનને સૌથી વધુ ભાવતી વસ્તુ એટલે કે પીઝા. પીઝા માટે થઈને અત્યારની જનરેશન છે એ ઘેલી થઈ ગઈ એવું કહેવું હોય તો પણ આપણે કહી શકીએ છીએ. તો એવા મનપસંદ પીઝા અને એમાં પણ મનપસંદ ઠેકાણું એટલે કે પીઝા એક્સપ્રેસ મોરબી. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પીઝા એક્સપ્રેસનું સર્વપ્રથમ તમને હું એડ્રેસ જણાવી દઉં તો સ્કાય મોલ જે છે એ સ્કાય મોલની સામે સનાડા રોડ પર સતવેદ જે પ્લાઝા છે, આ સતવેદ પ્લાઝાના પહેલા ફ્લોર પર આવેલું છે આ પીઝા એક્સપ્રેસ. તો આવો આપણે અત્યારે આજે જ એને બે વર્ષ પૂરા થાય છે, આપણા માટે ખૂબ આનંદની વાત છે. પીઝા એક્સપ્રેસ છેલ્લા બે વર્ષથી મોરબીની અંદર કાર્યરત છે અને આજે બે વર્ષ પૂરા થાય છે, એના માટે થઈને ખાસ ઓફર પણ છે, એના માટે તમારે જોતો રહેવો પડશે વિડીયો. અને શરૂઆતની અંદર જ એક મિકી માઉસ છે, એ બાળકોને એન્ટરટેન કરવા માટે થઈ અને અત્યારે અહીંયા રાખવામાં આવેલો છે. આપણે અંદર જઈએ અને જાણીએ કે શું શું ઓફર છે અને શું કઈ વેરાયટીઝ એમની પાસે છે, તમામ વસ્તુઓની માહિતી લેશું. તો અત્યારે જ બહાર પણ તમે જેમ ટ્રાફિક જોયું એમ અત્યારે અંદર પણ એટલું બધું ટ્રાફિક છે, અંદર પણ ખૂબ બધું ટ્રાફિક હોય છે, તમે જોઈ શકો છો. અત્યારે પણ પંદરમી ઓગસ્ટે સવારે બધાએ ઉત્સાહભેર જે આપણો સ્વતંત્રતા પર્વ હતો એ મનાવ્યો હતો અને સ્વતંત્રતાભેર ઉત્સાહપૂર્વક જે સ્વતંત્રતા દિવસ મનાવી અને હવે એ બધા જ લોકો અત્યારે રાત્રિના સમયે આનંદ કરવા માટે થઈ અને પીઝા ખાવા માટે પહોંચી ગયા છે પીઝા એક્સપ્રેસની અંદર. ત્યારે આજે અહીંયા શું શું ઓફર છે અને એની પાસે શું શું જે વેરાયટીઝ છે એની આપણે માહિતી લેવાના છે. ત્યારે મેનેજર મારી સાથે છે, તમારું નામ જણાવજો પહેલા.
પ્રેમ.
જી પ્રેમભાઈ, અત્યારે તો ખાસ કરીને પહેલા તો તમારી પાસે કેટલી આમ પીઝાની અંદર શું શું વેરાયટીઝ છે અને આજે ખાસ કરીને કેવું ટ્રાફિક છે અહીંયા?
આજ ટ્રાફિક બહુ છે અને વેઇટિંગ એ અડધી પોણી એક કલાકનું આજ વેઇટિંગ છે, because આજ ફેસ્ટિવલ છે અને ટ્રાફિક રોજ હોય પણ આજે હજી વધારે છે અને ફેસ્ટિવલને કારણે.
જી જી, આ ખાસ કરીને શું શું અત્યારે વેરાયટીઝ તમારી પાસે હશે?
અત્યારે છે આપણી પાસે અનલિમિટેડનું ઓફર્સમાં અત્યારે પ્રાઇસ છે, જીએસટી એમાં આવી ગયું, ત્રણસો ચૌદ રૂપિયાનું પ્રાઇસ છે અને એમાં બે સૂપ છે અને બાર કોલ્ડ હોટ સલાડ છે, અઢાર કોલ્ડ સલાડ અને પાણીપુરી, ફ્રેન્ચ ફ્રાઈઝ અને એમાં ગાર્લિક બ્રેડ છે, સુપ્રીમ ગાર્લિક બ્રેડ છે, પ્રીમિયમ ગાર્લિક બ્રેડ છે અને અનલિમિટેડ સેન્ડવીચ અને સિક્સ ટાઈપના પીઝા છે અને અનલિમિટેડ સોફ્ટ ડ્રિંક અને લાસ્ટમાં વન ટાઈમ ડેઝર્ટ.
અચ્છા
અને પીઝામાં છે આપણે માર્ગેરિટા છે અને સેવન ચીઝ છે અને સેવન ચીઝ જી છે એ મોરબીમાં પીઝા એક્સપ્રેસ પહેલાં લોન્ચ કર્યું, પહેલાં અનલિમિટેડમાં લાવ્યો અને પાણીપુરી એ જ પહેલાં લાવ્યો અને પ્લસ ડબલ લેયર છે અને ડે સ્પેશિયલ અને થીન ક્રસ્ટ અને પફ, ટોટલ સિક્સ ટાઈપના પીઝા છે.
અચ્છા, તો જી, તો પીઝા એક્સપ્રેસમાં અનલિમિટેડમાં આપણને વસ્તુ જેટલી યાદ ન રહે એટલી બધી વસ્તુ એમણે બતાવી. અને અહીંયા જે બધા સ્ટાર્ટર છે તમે જોઈ શકો છો, આટલા બધા સ્ટાર્ટર્સ છે. એની સાથે પીઝા એક્સપ્રેસ એક નવી વસ્તુ મોરબીની અંદર સૌથી પહેલાં જો કોઈ લાવ્યું હોય તો એ સેવન ચીઝ લેયર જે પીઝા છે મોરબીની અંદર સૌપ્રથમ અનલિમિટેડમાં પીઝા એક્સપ્રેસ લાવ્યું છે. અને આની સાથે જ પીઝા એક્સપ્રેસ છે એ પાણીપુરી પણ મોરબીમાં સૌપ્રથમ જો કોઈ અનલિમિટેડ કોન્સેપ્ટમાં લાવ્યું હોય તો બે વર્ષ પહેલાં એ પીઝા એક્સપ્રેસ લાવ્યું હતું. તો આવી રીતે આ સાથે સાથે જ અહીંયા તમને બાળકો માટે થઈને સ્પેશિયલ જે છે આ શું છે?
આ ચોકલેટ બાઇટ છે અને આ ભેળ અને ઓલા સ્ટ્રોબેરી બાઇટ છે.
હા, અચ્છા, તો બાળકો માટે થઈને સ્પેશિયલ જે ચોકલેટ બાઇટ્સ છે, જે બધા ચોકલેટ બાઇટ્સ છે એ ચોકલેટ એવા બિસ્કિટ અહીંયા રાખવામાં આવ્યા છે.
એકદમ
અને આ સાથે જ પિઝાની અંદર પણ એમણે જે વેરાયટી જણાવી એની અંદર જે બસો ને ઓગણપચાસ પ્લસ જીએસટીની અંદર તમને લંચની અંદર આટલી બધી વેરાયટી મળવાની છે અને એની સાથે બસો નવ્વાણું પ્લસ જીએસટીની અંદર તમને આટલી જ વસ્તુ છે એ એમાં અનલિમિટેડમાં મળવાની છે. અત્યારે જોઈ શકો છો કે ખૂબ ભીડ છે, દરેક જગ્યાએ પિઝા સર્વ થઈ રહ્યો છે. આ ગાર્લિક બ્રેડ ને અલગ અલગ જે બધી વસ્તુઓ છે આની સાથે તમને એક ખાસ ઓફર આની જણાવી દઉં. હવે એક પહેલી ઓફર અત્યારે હું રિવીલ કરવા જઈ રહ્યો છું તમારી સમક્ષ. આવી તો હજી હું ઘણી ઓફર રિવીલ કરવાનો છું. પહેલી ઓફર અત્યારે તમારી સમક્ષ રિવીલ કરવા જઈ રહ્યો છું કે ઇન્સ્ટાગ્રામ પેજની અંદર તમે પીઝા એક્સપ્રેસને સ્ટોરીમાં મેન્શન કરશો અને એને ફોલો કરશો તો તમને લાઈફ ટાઈમ માટે લાઈફ ટાઈમ માટે પાંચ ટકા દરેક વસ્તુ પર ડિસ્કાઉન્ટ મળવાનું છે. ખૂબ જ જોરદાર ઓફર છે કે તમે એક વખત માટે ખાલી એને મેન્શન કરો અને ફોલો કરો તો તમને લાઈફ ટાઈમ માટે પાંચ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો આ પહેલી ઓફર છે. હજી પણ આવી ઓફર હું તમારી સમક્ષ રિવીલ કરતો રહીશ. અત્યારે પબ્લિક ખૂબ બધું છે અને અત્યારે આ પિઝાનો જે આનંદ માણી રહ્યું છે. ખાસ કરીને આ કોમ્બો ઓફર હોય છે એમાં શું હોય છે?
આ કોમ્બોમાં છે ચાર ટાઈપમાં કોમ્બો છે અને કોમ્બો વન છે, કોમ્બો વનમાં એમાં ચાર પીસ ગાર્લિક બ્રેડ અને એની વન ક્લાસિક પીઝા, એક સ્મોલ અને એક સોફ્ટ ડ્રિંક આવે એમાં અઢીસો એમએલમાં કોમ્બોમાં.
જી જી
અને કોમ્બો ટુમાં છે તમારું એક મીડિયમ પીઝા આવે એની વન ક્લાસિક અને એક ચાર પીસ ગાર્લિક બ્રેડ અને એક સોફ્ટ ડ્રિંક છે એમાં. અને કોમ્બો થ્રીમાં છે તમારો એક ચાર પીસ ગાર્લિક બ્રેડ અને એક લાર્જ પીઝા આવે એમાં country any one country large pizza અને એક સલાડ બાઉલ છે અને એક તમારું સોફ્ટ ડ્રિંક છે. અને કોમ્બો ફોરમાં છે એની વન કન્ટ્રી એક લાર્જ પીઝા અને એક ચાર ચાર પીસ ગાર્લિક બ્રેડ છે, એક સલાડ બાઉલ, એક બ્રાઉની આઈસ્ક્રીમ છે બ્રાઉની ફ્લેવરમાં અને એક સોફ્ટ ડ્રિંક આવે અઢીસો એમએલમાં.
જી જી તો આ એમણે જે કોમ્બોની ઓફર્સ આપણને જણાવીએ, કોમ્બોની ઓફર્સ આવી તો હજી બીજી ઘણી બધી કોમ્બોની ઓફર્સ છે જે તમને અહીંયા મળવાની છે, જેમાં અલગ અલગ ઘણા બધા કોમ્બોઝ તમને મળવાના છે. અને આ કોમ્બોઝની અંદર જે એમણે જણાવ્યું એ પ્રમાણે તમને એટલા ઓછા રેટ પર આ કોમ્બો સરસ એવા મળી જવાના છે. ત્યારે અત્યારે જે અહીંયા ઓફર ચાલી રહી છે એ ઓફરની અંદર આજે એમને બે વર્ષ પૂરા થયા છે અને ત્યારે હવે બીજી ઓફર બીજી ઓફર એ છે કે બે વર્ષ પૂરા થવાની ખુશીમાં પીઝા એક્સપ્રેસ હવે આવતા રક્ષાબંધન સુધી તમારી સાથે એક કોઈ પણ એક પીઝાની ખરીદી પર તમને એક પીઝા, એવો જ એક પીઝા ફ્રી મળવાનો છે. તો કોઈ પણ એક પીઝાની ખરીદી કરો અને એવો જ એક પીઝા ફ્રી મેળવો. તો આ તમને જે છે એ બીજી ઓફર ખાસ રક્ષાબંધન સુધી છે. તો ઝડપથી રક્ષાબંધન પહેલા આવી અને આ પીઝાની જે ઓફર છે એને ક્લેમ કરો અને તમારો એક ફ્રી પીઝા છે એ પોતાના ઘરે લઈ જાઓ. તો આવી જ રીતે અહીંયા જે બીજી ઘણી બધી વસ્તુઓ છે એની પણ આપણે વાત કરવાના છીએ. તો પીઝા એક્સપ્રેસ આની સાથે તમને બીજી પણ ઘણી બધી વેરાયટીઝ જે અહીંયા તમને પીઝાની સાથે સાથે એવી વસ્તુ જે અનલિમિટેડમાં પણ તમને મળવાની છે અને અનલિમિટેડની સિવાય તમને કોમ્બોની જે ઓફર્સ છે તો એમાં પણ તમને પીઝાસ મળવાના છે. તો આ સાથે જે આપણી બે ઓફર છે, એક તો પાંચ ટકા ઇન્સ્ટાગ્રામના ફોલો કરીને ડિસ્કાઉન્ટ છે, એમાં પાંચ ટકા ડિસ્કાઉન્ટ લાઈફ ટાઈમ માટે છે, અને જે એક પીઝા સાથે એક પીઝા ફ્રીની અત્યારે જે ઓફર ચાલે છે, આ સિવાય આપણી પાસે બીજી કેવી ઓફર્સ છે?
લાઈફ ટાઈમ માટે છે ઓફિશિયલી. બીજે ઘણાય કોમ્બો છે અને પ્લસ આલાકાર્ટે છે, એમાં રિઝનેબલ પ્રાઇસ છે અને એમાં મેમ્બર્સ તમારા થોડા વધારે હોય, તમારું મોટું ગ્રુપ હોય, પણ એમાંય તમને ડિસ્કાઉન્ટ હજી એમાં કરી આપશે એમાં. અને પ્લસ ક્યારે તમારું કોઈનો બર્થડે, હા, બર્થડેઝ હોય કોઈના અને પ્લસ તમારી એનિવર્સરી હોય, એના ફ્રી ડેકોરેશન છે.
જી, કોઈ પાર્ટીઝ માટે અહીંયા?
આપણે રિક્વાયરમેન્ટ અનુસાર એમાં આપણે ડેકોરેશન કરી આપશું, પણ મેમ્બર્સ દસ પંદરથી વધારે મેમ્બર્સ હોવા જોઈએ એમાં. અને પ્લસ તમારું ગમે કાંઈ ગેટ ટુગેધર હોય, કિડીઝ પાર્ટી હોય અને એમાં સેલિબ્રેશન તમે કરી શકશો.
હા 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 હા
એના માટે કંઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી, ફ્રી છે, એ કરી શકશો એમાં.
હા હા જી, તો ખૂબ જ સરસ એક બીજી ઓફરની એમણે વાત કરી છે કે આ બે ઓફર તો છે જ, સાથે સાથે કહું છું ને કે આજે ઓફરનો ધમાકો કરવાનો છે. ત્રીજી ઓફર એવી છે કે તમારે કોઈ પણ પાર્ટીઝ હોય છે, નાની મોટી બર્થડે પાર્ટીઝ હોય છે, ગેટ ટુગેધર હોય છે, આ તમામની વસ્તુ અંદર તમને જે ડેકોરેશન હોય છે, અત્યારે તમે જોઈ શકો છો કે તિરંગાનું જે આખું ડેકોરેશન આની અંદર કરવામાં આવ્યું છે, તો આવું કોઈ પણ પ્રકારનું ડેકોરેશન છે, તમે પાર્ટી કે ગેટ ટુગેધર ગોઠવો છો ત્યારે આવું જે ડેકોરેશન છે તે તમને ફ્રી ઓફ કરી દેવામાં આવશે, પણ એના માટે તમારે પાર્ટીનું જે આખું બુકિંગ છે એ પહેલાં કરાવવું પડશે, તો તમને આવું જે આખું ગેટ ટુગેધર માટેનું ડેકોરેશન છે તમને ફ્રી ઓફ કરી દેવામાં આવશે. તો આ હતી પીઝા એક્સપ્રેસની જર્ની. પીઝા એક્સપ્રેસ છેલ્લા બે વર્ષથી મોરબીની અંદર કાર્યરત છે. પીઝા એક્સપ્રેસ છેલ્લા બે વર્ષથી મોરબીની અંદર કાર્યરત છે, ત્યારે એની સાથે ઘણી બધી ઓફર્સ પણ અહીંયા લઈ આવ્યું છે. ત્યારે હવે બે વર્ષની જે ઓફર પૂરી થવાની છે ત્યારે જોઈ શકો છો કે કસ્ટમર અત્યારે પીઝા એક્સપ્રેસ આમ નિશાની કરે છે, એ કસ્ટમરનો આપણે રિવ્યુ લઈ શકીએ છીએ. કદાચ એ મને એવું લાગે છે કે કદાચ મને કંઈક સારો એવો જવાબ આવશે. તમે પીઝા એક્સપ્રેસમાં પહેલી વખત આવ્યા કે આની પહેલા આવેલા છો?
નહીં, રેગ્યુલર બે વર્ષ ત્યાં,
અચ્છા, એક જો મેં તમને કીધું હતું કે બે વર્ષથી પીઝા એક્સપ્રેસ ચાલુ છે અને બે વર્ષથી રેગ્યુલર કસ્ટમર છે.
બે વર્ષથી રેગ્યુલર કસ્ટમર છે.
તમારો પીઝા એક્સપ્રેસનો અનુભવ શું છે?
બહુ સરસ.
તમને આ ડિલિશિયસ પીઝા વેરાયટી ને બધું કેવું મળી રહે છે?
વેરાયટી બહુ સરસ, ટેસ્ટ એક ધારો, ક્વોલિટી ક્વોલિટી કાયમી માટે જળવાઈ ગયેલી.
જી, ટેસ્ટ પણ એકદમ સારો, ક્વોલિટી પણ સારી. જી, અને બે વર્ષથી તમે અહીંયા આવો છો એટલે ઓબ્વિયસલી છે કે એમને ક્વોલિટી અને ટેસ્ટ સારો.
હા, રેગ્યુલર કસ્ટમર, મહિનામાં બે વાર.
મહિનામાં બે વખત આવે છે પીઝા ખાવા માટે, એક મહિનાની અંદર બે વખત આવે છે અને બે વર્ષથી રેગ્યુલર આવે છે, તો આનાથી હવે કંઈ સારી વસ્તુ કે સારો રિવ્યુ કોઈ હોઈ ન શકે. તો આવી રીતે પીઝા એક્સપ્રેસ છે એ મોરબી સાથે જોડાયેલું છે. ત્યારે પીઝા એક્સપ્રેસમાં તમે જોઈ શકો અત્યારે પણ કસ્ટમરની ભીડ લાગી છે અને પીઝા એક્સપ્રેસ આવી જ ઓફર સાથે, આવા જ અવનવી વસ્તુઓ સાથે, વેરાયટી સાથે, જેમ પીઝા જે છે દરેક વસ્તુ જે પાણીપુરી છે અને સેવન લેયર પીઝા છે એ જે ફ્રી લાવી પહેલી વખત મોરબીની અંદર લાવ્યું છે, અને પાણીપુરી અનલિમિટેડમાં કોઈ લાવ્યું હોય તો એ પણ પીઝા એક્સપ્રેસ જ હતું. તો આવી ઘણી બધી વસ્તુ હજી પણ પીઝા છે, પીઝા એક્સપ્રેસ છે એ લાવતું રહેવાનું છે. તો પીઝા એક્સપ્રેસની તમે એક વખત જરૂરથી અહીંયા મુલાકાત લો, તમને આનો ટેસ્ટ છે એકદમ ચોક્કસ ભાવશે. અને તમે એડ્રેસ ફરી એક વખત હું જણાવી દઉં, સ્કાય મોલની સામે શનાળા રોડ સતવેદ પ્લાઝા છે, એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલું છે પીઝા એક્સપ્રેસ. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં, જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.